અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આજે સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બસ અને એસયુવી કાર વચ્ચે અકસ્માત થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, ચાંદખેડામાં એએમટીએસ બસ સ્ટેન્ડ આગળ એસયુવી કાર અને એએમટીએસ બસ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં એએમટીએસની બસના પાછળના ભાગમાં એસયુવી કાર ઘૂસી જતા કારનો કચ્ચરઘાણ થઈ ગયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક હજુ કારમાં જ ફસાયેલો હોવાની માહિતી મળી રહી છે. અમદાવાદના ચાંદખેડા ગામ બસ સ્ટેન્ડ પાસે આજે અઠ્યાવીસમી માર્ચ સવારના સમયે એએમટીએસ બસ અને એસયુવી કાર વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો. બસ સ્ટેન્ડ ઉપર એએમટીએસ પેસેન્જર લેવા ઊભી હતી, તે દરમિયાન પાછળથી તેજ રફતારથી આવતી એસયુવી કાર ધડાકાભેર અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં કાર ચાલક પાસે બેઠેલા વિકાસ શુક્લા નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે કાર ચાલક પ્રકાશકુમાર સિંઘ અને બસમાં ચડતા પેસેન્જરો ઇજાગ્રસ્ત થયા હતા. કારની ટક્કર એટલી જોરદાર હતી કે બસ દસ ફૂટ આગળ સુધી ધકેલાઈ હતી. આ સાથે જ કારમાંથી એક દારૂની ફૂટેલી બોટલ પણ મળી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત એટલો જોરદાર હતો કે ફસાયેલા વ્યક્તિને નીકાળવા માટે ચારેય તરફથી પતરા કાપવા પડ્યા હતા. અંદાજે વીસ મિનિટ સુધી કામગીરી કર્યા બાદ તેને બહાર નીકાળવામાં આવ્યો હતો. અકસ્માતમાં કાર ચાલકને ઈજા, જ્યારે બાજુમાં બેઠેલા વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે બસમાં ચડતા પેસેન્જરોને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં એક બાળકીની ઈજા થતાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે.
ફાસમ ફાસ આવી ધડ અથડાઈ એટલે આઈએમટીએસ ત્યાંથી આટલા આવી ગઈ, આટલા આવી ગઈ. પણ જે બેસવા જતા હતા ને એ લોકોને અંદર વાગ્યું.
ગાડીના બધા કટકા કરીને પેલા ભાઈને કાઢ્યો. પછી પાછી ફરી મને કર્યા તો અને પેલા ભાઈને અમે કાઢવાની કોશિશ કરી, પણ એ ભાઈને ના કાઢી શક્યા.